નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપ સૌની સીઆરડી ચેનલમાં. મિત્રો, તમે ચેનલ પર નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તેમના ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈપણ ભરતી આવે, કોઈપણ પરિપત્ર આવે, કોઈપણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી સાચી સચોટ માહિતી મળતી રહેશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જ્ઞાન સહાયક ભરતી, જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક પ્રોવિઝનલ મેરિટ જાહેર કરવામાં આવી છે. શાળા વાઇઝ પસંદગી એ તેના વિશે મહત્વની અપડેટ આવી રહી છે. વિષય વાઇઝ જગ્યાઓ પણ તેની મહત્વની અપડેટ આવી છે. એના વિશે આપણે કેવી રીતે જોવાની રહેશે એના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બનાવ્યું છે, ત્યાં બંને જગ્યાએ જોઈન થઈ લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો મિત્રો, તમને કહ્યું તે જ્ઞાન સહાયક જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિકમાં જે પ્રોવિઝનલ મેરિટ જોવા માટે ગૂગલમાં જવાનું છે. ગૂગલમાં જઈ જ્ઞાન સહાયક લખવાનું રહેશે. જ્ઞાન સહાયક લખ્યા બાદ જ્ઞાન સહાયક જે વેબસાઇટ છે ત્યાં તમારે નીચે આવવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો જ્ઞાન સહાયક જે વેબસાઇટ છે, તમે નીચે આવશો ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા જ્ઞાન સહાયક પ્રોવિઝનલ જે મેરિટ મેરિટ યાદી છે ઉચ્ચતર માધ્યમિકમાં, જે મિત્રો જોઈ શકો છો ત્રણ વિભાગમાં જોવા મળશે. અને મિત્રો, વિષય વાઇઝ જોવા વિષય વાઇઝ પણ તમને જોવા મળશે. તો કેવી રીતે જોવાનું છે તે એન્ડ સુધી બનાવી રહેજો. તો પહેલાં મિત્રો વાત કરીશું આપણે જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક પ્રોવિઝનલ મેરિટ યાદી લિસ્ટ. તમે જોઈ શકો છો, તમે નીચે આવશો ત્યારબાદ જે પેલા માધ્યમ વાઇઝ મિત્રો, ઇંગ્લિશ માધ્યમમાં વિષય વાઇઝ છે ઇંગ્લિશ માધ્યમમાં, ત્યારબાદ ગુજરાતી માધ્યમમાં છે, ત્યારબાદ હિન્દી માધ્યમમાં છે. અને બીજી મહત્વની વાત એ છે કે જે વિષય કે માધ્યમમાં ખાલી જગ્યા નથી તે વિષય પ્રોવિઝનલ મેરિટ યાદી પ્રસિદ્ધ કરેલ નથી. તો મિત્રો, આપણે એક મહત્વની અપડેટ છે. આપણે વાત કરી લઈએ પહેલાં કે જે ગુજરાતી માધ્યમ દ્વારા મિત્રો જોઈ શકો છો અહીંયા કે ગુજરાતી માધ્યમમાં જે જગ્યાઓ છે તે જોઈ શકો છો. અમે સંપૂર્ણ વિષય વિશે વાત કરવાના છીએ, તો વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. મિત્રો, દાખલા તરીકે આજે ગુજરાતી માધ્યમમાં આપણે ગુજરાતીની વાત કરીએ છીએ તો ત્યાં ક્લિક ડાઉનલોડ પર ક્લિક કરવાનું રહેશે. ડાઉનલોડ પર ક્લિક કર્યા બાદ તમને વિષય વાઇઝ અને ઓરિજિનલ મેરિટ આઈડી જોવા મળશે. હવે તમારે જે પીડીએફ ઓપન કરવાની રહેશે. પીડીએફ ઓપન કરશો ત્યારબાદ બધી જ માહિતી તમને પ્રાપ્ત થશે. તો મિત્રો, જે પીડીએફ છે તમે જોઈ શકો છો. મેરિટ નંબર પહેલાં તમે અહીં ચેક કરો તો મિત્રો મેરિટ નંબર આપેલા છે નામ સાથે. મિત્રો, આ એક મેરિટ નંબર છે, merit number, TAT seat number, આ વિષય વાઇઝ છે મિત્રો, પૂરું નામ જોવા મળશે, આ વિષય છે અને ટાટ એચએસની પરીક્ષા માધ્યમ છે ગુજરાતી, ટાટ એચએસના માર્ક. આ મિત્રો તમે જોઈ શકો સંપૂર્ણ વિગત તમે જો નામ સાથે તમારા વિષય સાથે જોવા મળશે. તમને કહ્યું તેમ મિત્રો સંપૂર્ણ વિગત તમને જેટલા પણ વિદ્યાર્થી મિત્રો છે જે જે પ્રોવિઝનલ મેરિટ યાદીમાં નામ હશે તે સંપૂર્ણ વિગત તમને અહીં જોવા મળશે. તો ત્યારબાદ મિત્રો આપણે તમને કહ્યું આ મેરિટ યાદી જોવા માટે પણ અહીં ક્લિક કરવાનું રહેશે અને સંપૂર્ણ વિગત મિત્રો વિગત જોઈ તો આગળ દાખલા કે પ્રોવિઝનલ મેરિટ યાદી જોવો હોય ત્યાં પર જોવા સંપૂર્ણ વિગત માટે ઇંગ્લિશની વાત કરીએ ઇંગ્લિશ પર ક્લિક કરવાનું રહેશે. તમે જોઈ શકો છો સંપૂર્ણ વિગત જોવા મળશે. ગુજરાતી તો ગુજરાતી મિત્રો, બાયોલોજી તો બાયોલોજી, કેમેસ્ટ્રી કોમેસ્ટ્રી, એમ તમામે તમામ વિષયો તમામ મેરિટ લિસ્ટ અહીં જોવા મળશે. પ્રોવિઝનલ આન્સર કે જોવા મળશે. દાખલા કે હિન્દી તો વાત કરું હિન્દી પર ક્લિક કરવાનું રહેશે. આ મિત્રો કોઈ પણ તમારા સબ્જેક્ટનું મેરિટ લિસ્ટ જોવા પ્રોવિઝનલ મેરિટ યાદી જોવા માટે તમારે અહીં ક્લિક કરવાનું રહેશે. તમે આવી રીતે પોતાનું મેરિટ લિસ્ટ જોઈ શકશો. આ હતી મિત્રો આજની મહત્ત્વની update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.